મોટી ખબર જોઈએ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે પોલીસના ઉચ્ચ અધિકારીઓને ચીમકી આપી છે, નાગરિકો સાથે કોઈ ગેરવર્તન થશે અને અમને જાણ થશે તો હું પગલાં ભરીશ, આ વાત કરી છે હર્ષ સંઘવીએ. ઉચ્ચ અધિકારી કોઈ પણ હોય તેમની સામે પગલાં ભરવામાં આવશે. સમય અનુસાર લોકોને બોલાવી અને કામગીરી કરવામાં આવે, આ સૂચના પણ આપી છે હર્ષ સંઘવીએ. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી જેમણે પોલીસના ઉચ્ચ અધિકારીઓને કહ્યું છે કે નાગરિકો સાથે કોઈ ગેરવર્તન થશે અને જો તેની જાણ થશે તો તેમની સામે પગલાં ભરવામાં આવશે અને આ સાથે ઉચ્ચ અધિકારી કોઈ પણ હોય તેમની સામે પગલાં લેવામાં આવશે જો આ પ્રકારની ગેરવર્તણૂક કરવામાં આવી, અને સમય અનુસાર લોકોને બોલાવી અને તેમની કામગીરી કરવા માટેની પણ સૂચના આપવામાં આવી છે.
એક મોબાઈલ ચોરી થાય કે એક ગાડી ચોરી થાય કે પાસપોર્ટનું તમારું વેરિફિકેશન હોય, એના માટે બીજો ધક્કો ખાવો ના જ પડે એ પ્રકારની વ્યવસ્થા હોવી જ જોઈએ. કે આ પછી ટાઈમલી અપોઇન્ટમેન્ટ આપવામાં આવે અને આ પ્રકારની ફરિયાદ જો કોઈ બી ઉચ્ચ અધિકારીઓને મળે તો જે રીતે આપણે આપણા તમામ સ્ટાફને સારું કામ કરતા બિરદાવીએ છીએ, અને જો આ પ્રકારનો ગેરવ્યવહાર સમાજના કોઈ બી નાગરિક જોડે થાય તો મારા સુધી જો ફરિયાદ મળશે તો હું ઉચ્ચ અધિકારીઓ ઉપર પગલાં ભરીશ, ભરીશ ને ભરીશ. એટલે આપ સૌને વિનંતી છે કે આપ નીચેના તમામ સ્ટાફોને આ પ્રકારના માહિતગાર કરો, એમને એ રીતે ટ્રેન કરો કે દિવસમાં જો પચીસ લોકોને જ જવાબ આપી શકાય તો એ પચીસ પાસપોર્ટ વેરિફિકેશન વાળાને જ બોલાવવામાં આવે. પણ બોલાવ્યા પછી કોઈ બી વ્યક્તિઓ જોડે જરા બી તોછડાઈથી જો વર્તન થશે અને એવી ફરિયાદ અમને લોકોને મળશે તો એ ચલાવી લેવામાં નહીં આવશે.